ત્રી સાથે રાજકોટમાં બની આવી ઘટના

હોય તે પ્રકારના આરોપો લગાવવામાં આવ્યા છે નમસ્કાર હું આપની સાથે પ્રિયા નાયક તેના મોટા પપ્પા ભાજપમાં માં છે માટે પોલીસ ફરિયાદ નથી લેતી એટલે એવું સમજવું કે રાજકારણમાં હોય તો તે કંઈ પણ કરી શકે છે ત્યારે રાજકારણનો ખરાબ ફાયદો ઉઠાવવા છતાં પણ કોઈ એક્શન લેવાયું નથી તેમજ ક્રિસ્ટિનાએ વધુમાં કહ્યું કે મને એવું લાગી રહ્યું છે કે આ લોકોએ જ મારા પપ્પા પરેશ અમૃતલાલ અમૃત્યાની હત્યા કરી નાખી હશે હું શું કરી શકું અને મને સમજ પણ નથી આવતી ત્યારે હું મુંબઈમાં રહું છું અને મારી માતા રાજકોટમાં રહે છે ત્યારે હું ગુજરાત પોલીસ પાસે એક્શનની માંગ અને મારી માતાની સલામતી ની પણ માંગ કરી રહ્યું છું એટલું તો પોલીસ કરી જ શકે છે ત્યારે ક્રિસ્ટિના એ મીડિયા સમક્ષ પણ પોતાની વાત રજૂ કરી છે ત્યારે શું વાત કરી છે પહેલા આપણે તેમને સાંભળીએ

તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ એ મારી મમ્મી કરવા રાતના વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી પણ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રે છે એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસ અમને જવાબ નથી તમારી મમ્મી રાતના 12 વાગે પોલીસ સ્ટેશને ગઈ 2 કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસવાળા નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઇન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એફઆઈઆર નથી

એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જયારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ લીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માંગ્યું મારી પાસે આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તો એ તમે એની પાસે કઈ પ્રૂફ ના માગ્યા કે એની વારસાતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ એ મારી મમ્મીનું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપને તો કોઈ ચૂક્યું મારી માને કોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું માંગતો તમારે માંગ એ છે કે બસ સોલ તો જજ કરી દે તો સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી માં માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કાઈક તો એક્શન જોઈએ છે કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કાઈ નહીં કરો ના એને લોકઅપ માં નાખશો ના કાઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલ માં જાય તો જેલ માં જે એક્શન લે તો અહીં ક્રિસ્ટિનાએ પોતાની વેદના વ્યક્ત કરતા ન્યાયની માંગણી કરી છે તેમજ તેમની માતા સાથે પણ શું થયું તે પણ પહેલા આપણે સાંભળીએ વિવાદ અમારે મારા જેઠનો ને મારો વિવાદ છે મારા દિનેશભાઈ ભાઈ દિનેશ ભાઈ અમૃતિયા જસદણ પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિન ભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બે બેબી બે આવ્યા સવારે સાડા વાગે પછી અમે મારા જેટની ઘરે જ બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું પૈસા બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નહોતો અમે અમે સીધી પડી અમે નવ મહિના કોઈ વસ્તુ કરતા નહોતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા અગિયાર આવી એને બેલ મારી એટલે મેં તો કઈ ખબર નતી એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો ખોયલા ભેગો ત્રણ જણા હતા બીપી અમૃતિયા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે તું પ્રોપર્ટી અને પાછું તું ને હું પ્રોપર્ટી ખાલી ઘર અને નીકળ એટલે મેં કીધું ઈ જ્યારે થાશે ત્યારે કોરોટમાં બધું થશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે ગાડો ગાડ બધી એટલી હદે મને મને તો એટલી ડોઝર કરી એટલે મેં સીધો સો નંબર માં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબરમાં કોલ કર્યો ઉપર થી સો નંબર વાળા સાહેબ આવ્યા કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે એટલે તમે આને લઈને ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો તમે કા ન્યા આવો અરજી કરવા આવું તો ઉપર થી કોઈનો કોલ આવ્યો ઈ સાહેબ ને કેનો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબા એ કીધું અલિયો વાત કરો નહીં કે એટલે ઈ સાહેબ બિચારા બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું એને એટલો આવ્યો ઢીલું મૂકીને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવાર આવજો એટલે મેં કીધું હા સવાર આવી એમ મારે કાઢવા તા બીજું કઈ નતું મેં ઘરમાંથી એને કાઢ્યા સીધી હું ડ્રેસ પહેર્યો હતો કપડા બદલાવી અને પોલીસ સ્ટેશને કહ્યું સર મારે બનાવ બન્યો છે આ મારવા માટે આવ્યા હતા મને અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી તો એનો પ્લાન એ હતો કે કોઈ તો અમે એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વેલા સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બહાર નાખા મારા ઘરમાં ચોરી કરતા કાંઈ આવ્યું નહીં અને અમારા ફ્લેટ વાળા ને જ ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધા મને કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે હાલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી તમે જોવો તો કે આ કેમેરા મન કે બેન આ તો બધું બી ગયું છે તો આ બધું પ્લાન સહિત થયું છે મારા ઘરવાળાને ને દારૂ પીવડાવી અંદર કુછ નાખ્યું હોય કે ન નાખ્યું અમને ખબર નથી બધું પ્લાન સહિત થયું છે ઘરમાં સોનું કાઢી ગયું આજ કયો ભાઈ એવો હોય આજે આપણે પાડોશી મરી ગયા હોય ને તોય આપને અંદર થી ફીલિંગ એવી આવે રોહો આવી જાય ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી થી હોસ્પિટલની અંદર અને ઈ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા કિયા ગાડીનો ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ભરેલો છે મારી ત્રણ દુકાન હતી એને જપ્તે કરી લીધી મારી પોપટ પરાવાળી જમીનની ફાઇલ જપ્ત કરી લીધી મારું બસો તોલા સોનું હતું એને જપ્ત કરી લીધું મારા ઘરમાં ચાલીસ લાખ રૂપિયાના મેરેજ માટે રાખ્યો તો એ જપ્ત કરી લીધો ઓનલાઈન સોલ વસ્તુ એને ઘરમાંથી ચોરી કરી અને લઈ ગયા અને ઉપરથી આટલો મને પ્રેશર કરે છે અને મને એમ છે કે મારવા માટે જ પ્લાન કરે છે અમારી માંગ એ છે કે અમને ન્યાય મળે બિલ જે બનાવ્યું છે એ ડુપ્લિકેટ બિલ છે એમાં જે સાઈન છે એમાં પીએ પટેલ લખ્યું છે એમાં પી પાસે ડોટ નથી તમે નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને વિલમાં એમ લખેલું છે કે એ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હતી હા ચાલી ગઈ હતી વાત સાચી હતી કે ડ્રિંક્સ નો પ્રોબ્લેમ હતો મારા ઘરવાળા બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો અમે આવતા જતા હતા મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી બે બાપ દીકરી બે હજાર સત્તરમાં મલેશિયા થાઈલેન્ડ ચાઈના બધે ફરવા ગયા તા એની જેથી કરીને અમારા હસબન્ડ કોઈ વાંધો નથી હું જયારે અહીંયા રાજકોટમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબન્ડ તેડવા આવે છે અને જેટલી જેટલી હોટલમાં અમે જમવા ગયા ઇમ્પિરિયલમાં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે અને મારા ઘરવાળાને ને છેલ્લા માંદા હતા ની અમને નથી કેવામાં આવ્યું રીઝન એ હતું કે આ બધો પ્લાન ટ્રિપર પ્લાન હતો તો આપણે સાંભળ્યા ક્રિસ્ટિના માતાને જેમને સાથે પોતાના જ પરિવારજનોએ અત્યાચાર કર્યા છે ત્યારે સવાલ એ છે કે એક તરફ પાટીદાર સમાજ બહેન દીકરીઓની સલામતી માટે સભાઓ કરી રહી હોય છે ત્યારે બીજી તરફ આદ સમાજની એક વિધવા મહિલાની દીકરી પોતાના ન્યાય માટે એકલા હાથે લડી રહી છે ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે તેમજ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં वैष्णव जन तो तेने कहिए जे पीड़ पराई जाना